એમ સ્વામી કહે છે કે આ પ્રમાણે શ્રીજી મહારાજ સર્વોપરી અવતારના અવતારી આ લોકમાં પધાર્યા અને આ પ્રમાણે એમનો જે મહિમા છે જેવો છે તેવો એ જીવને સમજાતો નથી કે કોણ કહેવાય, શું કહેવાય. એમનો દીકરો ડૉક્ટર સાહેબ કહ્યું ને, માણસની કિંમત કરતા નથી, માલની કિંમત પણ આપણે ખબર નથી. હીરા પડ્યા હોય એમાં એક લાખનો હોય, પાંચ લાખનો હોય, કરોડનો હોય ને બે પૈસાનો હોય, એવા બધા કાચના હીરા હોય, પણ જે ઝવેરી છે એ ઓળખે, એને ખબર પડે. એમ સ્વામી કહે છે હા બધા છે એ મહારાજને ઓળખવાને એને સમજાવવા એ ઝવેરી ઓળખે. એમ Gunatitanand Swami એવા ઝવેરી હતા કે મહારાજનો મહિમા જેવો છે એવો સમજ્યા અને હજારોને પોતે સમજાયો કે આ મહારાજ સર્વોપરી, એનો આશરો કરો તો તમારું કલ્યાણ થશે. એમ એમ Gunatitanand સ્વામીએ એ વાત દરેકને સમજાવી અને દરેકને પાછી એની દ્રઢતા પણ કરાવી. બીજા સ્વામી કહે છે કે આ લોકમાં આવ્યા સંત, પણ એને શું થયું, કહેવામાં સંકોચ થયો કે મહારાજને આપણે સર્વોપરી કહે છે, સર્વ અવતારનારી કહે છે, એટલે કોકને સમજાશે કે નહીં સમજાય, કોઈને પચ પડશે કે નહીં પડે, આવું થશે કે શું થશે, એમ ઘણા વિચારમાં વિચારમાં રહી ગયા કે ના કંઈ નહીં, હવે સમજાય, ધીરે ધીરે સમજાય. પણ સ્વામીએ તો કહ્યું કે આપણી વાત સમજાય એ પાત્ર, ના સમજાય એ કુપાત્ર કરીને વાતો કે મેં તો છૂટા વાવટા મૂકી દીધા. એટલે જેમ છૂટું ઘાસડીઓ છોડી જ નાખી, એમ સ્વામી કે અમે તમારી ઘાસડીઓ છોડી નાખી અને બીજા ઘાસડીઓ લઈને પાછા ગયા. એટલે કંઈ મહારાજનો મહિમા જેવો છે એવો સમજાઈ શકે નહીં. જાણતા હતા, સમજતા હતા, બધું હતું, પણ બીજાને કહેવામાં સંકોચ થતો હતો, બીજાને કહેવામાં અંતરાય આવતો હતો બીજા ગણે છે. તો કહેવાનું શું કે એવી વસ્તુ છે. મહારાજે વચનામૃતની અંદર પણ સ્વામી ગુણા સ્વામી પોતે કહ્યું, જ્યારે સુખ સ્વામીને બધી વાત કરી ત્યારે સર્વોપરીપણાની વાત, સુખ સ્વામી મહારાજનો જમણો હાથ, શ્રીજી મહારાજનો કાગળપત્ર લખનાર એ સ્વામી સુખમુનિ હતા. એ મહારાજની સેવામાં અખંડ રહેતા, મહારાજના કાગળપત્ર લખવા કરવા એ જ. અને મહારાજે પણ એમને વખાણ્યા કે આ સુખ સ્વામી છે એમનો ચડતો ને ચડતો રંગ, સત્સંગમાં આવ્યા અને સાધુ થયા ત્યારે ચડતો ને ચડતો રંગ, મહારાજની જોડે રહેવાનું, સેવા કરવાની, બીજું ત્રીજું નિર્દોષ ભાવ, મહારાજ બધું એનો મહિમા બધું જ ખરું. વચનામૃત જે લખતા એમાં ચાર સંતોમાં એ પણ પૈકીના એ હતા. એ લખ્યા ખરા, શોધ્યા, સંશોધન કરીને બધું વ્યવસ્થિત કરીને બધા ચાર સંતોએ વચનામૃત તૈયાર રાખ્યો. મહારાજ બોલ્યાને લખ્યું છે એ બધું મહારાજના અક્ષર છે. તારી એ પ્રમાણે એ સુખ સ્વામી આટલા બધા એ હતા, પણ મહારાજને આમ સર્વોપરી જેમ છે એમ સમજવામાં પાછું એટલું બધું એમને નહોતું. પોતે હતા ખરા, ભેગા રહ્યા, મહારાજે વખાણ્યા કે સુખ સ્વામીનો ચડતો ને ચડતો રંગ, એટલે મહારાજની સેવા કરવામાં મારે કોઈ સંશય નહીં, મહારાજના કાર્યમાં કોઈ સંશય નહીં, બધી રીતે નિર્દોષ ભાવ.
પણ મહારાજનું જેવો છે એવો મહિમા, મહારાજ છે, મોટા છે, સારા છે કે આપણા હવે છે એટલે એવી રીતે કહીએ, પણ જેવું છે ના સમજાય. પણ ગુણાતીતાનંદ સ્વામીને એક વખતે બેઠાને વાતો કરી અને જે મધ્યા નવગુણા બીજા ત્રીજા ઉપર વાતો કરી, મહારાજ સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, અને આપણે એ પ્રમાણે કહ્યું. એટલે એમને પછી તે ઘડીએ વાત સમજાઈ ત્યારે એ પોતે બોલ્યા કે આ વચનામૃત તો શોધ્યા છે મેં અને લખ્યા છે મેં, પણ મહારાજનો જેવો છે મહિમા તો આ જ સમજાયો. જો એ કહેવાનું શું છે કે જે એનો ખરા હીરો પારખી હોય એને એની ખબર પડે કે ઝીણે ઝીણી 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 વાતમાં પણ ખબર, ઝીણો નાનો હીરો એ ઓળખે, મોટો ઓળખે. એમ ગુણાતીતાનંદ સ્વામીએ બધી જ વાત મહારાજની આ રીતે સમજ્યા હતા અને એ રીતે પાછી બધાને વાત કરી અને આપણે આ વસ્તુ થઈ. અને એવો મહિમા મહારાજે એમ ન કહ્યો, પાછો બે અરસપરસ થયું બેને. મહારાજે આ ગુણાતીત મારું રહેવાનું અક્ષરધામ છે અને એ અક્ષરધામને હું સાથે લઈને આવ્યો છું. પ્રથમના એકોતેરના વચનાત્મક છેલ્લો પેરેગ્રાફ કે હું મારા કે અક્ષરધામમાંથી આવ્યો છું અને મારું ધામ અક્ષર એને પણ સાથે લાવ્યો છું. આ બધું ઐશ્વર્ય અને બધા મુક્તો છે, બધાને લઈને હું અહીંયા પૃથ્વી પર આવ્યો છું. શ્રીજી મહારાજ પોતે જ વાત કરે છે કે હું એ બધું લઈને સાજ લઈને આવ્યો છે, મારે બધું અક્ષરધામમાં લઈ જવા છે, તો આ બધો સાજ જોઈએ ને પાછો, એટલે બધો એવો સાજ હતો લઈને આવ્યા. અને એ પ્રમાણે મહારાજે કહ્યું કે એ ગુણાતીત સ્વામી જે મૂળ અક્ષરનો અવતાર છે એને હું લઈને આવ્યો. એ મહિમા સ્વામી કહ્યું કે ધામ છે મારું એમ બધું કહ્યું. અને હરિલા આપણે કલ્પતરુમાં, હરિલા કલ્પતરુમાં પણ કહ્યું કે આ ભાદરાના જે મૂળજી શર્મા જે મારું ધામ છે, મારે રહેવાનું ધામ છે, એમને હું દીક્ષા આપું છું. તો એ પણ મહિમા મહારાજે કહ્યો છે. પટનામને સ્વામી કે જેટલો જેટલો ભક્તનો મહિમા અને સંતનો મહિમા બધું એ ગુણાતીત જ છે, એના જેવા એક જ. સ્વામી કે એ તો એક લાખમાં લાદે ને કરોડમાં કોક, બસ એવા તો કોક જ મળી જાય આપણને. બધા ઘણા બધા દુનિયામાં ફરતા હોય, પણ જોગી મહારાજ તે એક, બધા ગુણાતીત તો એક, એમાં બીજા કોઈ મળે નહીં, કારણ કે એવો એ પોતે સમર્થ પુરુષ હતા. ત્યારે એમને આ આપણને આ વાત સાચી સિદ્ધાંતની સમજાવી અને સુખ્યા કર્યા. એટલે કહેવાનું શું, ગુણાતીતાનંદ સ્વામીની વાતને આપણે એ છે કે એમને મહારાજનો મહિમા જો આટલો બધો પોતે ન સમજાયો હોત તો આપણે કોઈ એમને બધા પછી બધું ભેળસેળ ચાલે. મહારાજ અવતાર જેવાય કયા અને પછી એવાય કહેવાય, કોઈ કંઈ ભક્ત જેવાય કહેવાય, હું તો સર્વનો દાસનો દાસ છું, ભક્તો છું, સંતની ચરણરજને માથે ચડો, આવું બધું મહારાજે કહ્યું. આવી બધી વાતો સાંભળીએ તો મન ડગી જાય કે ના થાય? પણ સ્વામીએ બધા ખુલાસા આપીને આપણે ચોટપટ કરી આપી. શિક્ષકના શ્લોકની છે, વચનામૃતની છે, જ્યાં જ્યાં સંશય પડતી વાતો છે એના ચોખવટ બધી કરી.
અને એ ચોખવટની વાત છે ગુણાતીત સ્વામી બધાને કહી છે અને પોતાના શિષ્યોને પણ કહી, ભગતજી મહારાજને, બીજા બધા સંતોને. અને એ પછી એમને વાતો આપણને કરી જેમ છે તેમ. એટલે જે ગુણાતીતનો મહિમા પછી આ બધો આપણને સમજાયો. શાસ્ત્રી મહારાજને પણ આ વાત થઈ કે આ Gunatitanand Swami Maharaj અક્ષરધામ છે અને મહારાજ સર્વોપરી, તો અક્ષરને પુરુષોત્તમનો વાત એ અંદર છે, વચનામૃતમાં છે, વતામાં છે, બીજા ગ્રંથોમાં છે, એટલે કંઈ ઉપજાઈ કાઢેલી વાત નથી. જે ગુણા મહારાજ આવ્યા છે ને જે સિદ્ધાંત લઈને આવ્યા છે ને મહારાજે જે સિદ્ધાંતની વાતો કરી છે, પણ પેલી કેટલીક એમની કરેલી વાતોમાં છે આપણને એ થાય, પણ જે સ્વામી ગુણાતીતાનંદ સ્પષ્ટતા કરી છે એટલે આપણને છે કે નહીં વાત મારે સાચી છે. અને એ વાતની સ્પષ્ટતા એમને મહારાજે પોતે પોતાના ધામની વાત કરી, એટલે એકબીજાનું પર અરસપરસ ઓળખાણ કે એમનો મજિયારો નથી, એ મહારાજનું સ્વરૂપ જ, એટલે એમાં કોઈ મજિયારો નહીં કે જુદા જ, પણ એટલા માટે કે બે સ્વરૂપનું જ્ઞાન આપણને થયું. શાસ્ત્રી મહારાજે મૂર્તિમાન પધરાવી દીધું. તો આપણે કહ્યું કે જે સિદ્ધાંત શ્રીજી મહારાજનો લઈને આવ્યા હતા એ સિદ્ધાંત આજે શાસ્ત્રી મહારાજે પધરાવ્યો, પણ મૂળ Gunatitanand Swami એમને બધી વ્યક્તિ સાથે કરી દીધી. પોતે પોતાની પણ વાતો ઘણી પોતે કરી. કેટલા અક્ષરની વાતો કહેતા કે અક્ષર આમ છે ને તેમ છે, કોઈ કે ફલાણા છે ને ઢીકણા છે. સ્વામી કે મૂકને પૈડ ભાઈ, તારે શું છે અક્ષરની કોઈ કહેશે મારે એને વાંધો છે, અમારે બેને વાંધો છે, કોઈ બીજાના અક્ષર કહેતા હશે તેની પંચાયત અમે કરી લઈશું, પણ તું તો સમજ, આ હું બેઠો છું એ વાત પહેલી વાત તો સમજી લે, પછી બીજી વાત. એમ ચોખ્ખે ચોખ્ખું સ્પષ્ટ વાત પાછી, એમાં જરા એ નહીં. અને બધા કહેતા એ તો કે નિરક્ષર છે. આજે બધા ઘણા સંપ્રદાયની અંદર તે ઘડે કે ગુણાતીત તો નિરક્ષર છે, એમને શાસ્ત્રોની શું ગમ પડે, શાસ્ત્રોમાં શું વાત છે એની શું ખબર, પણ શાસ્ત્ર માત્રનો સાર ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી એક, આ એમને કહી દીધો બધો. સારમાં સાર વસ્તુ તો થોડી જ હોય ને, કે બધું લાંબુ હોય, એસન્સ કાઢે છે એ થોડુંક જ હોય, પણ એની અંદરની વસ્તુ છે. એમ આ દુનિયા માત્રનો સાર કાઢીને, શાસ્ત્ર માત્રનો સાર કાઢીને જેમ મહારાજે વાત કરી, ચાર વેદ શાસ્ત્ર પુરાણ એમ બધામાં એક જ ભગવાને ભગવાનના સંત કલ્યાણકારી બધા શાસ્ત્રોની વાત આપણને કરી. ભગવાન એક શ્રીજી મહારાજ સર્વોપરી એમના ગુણાતીત, આ બે થકી જ આપણું કલ્યાણ છે. પછી વ્રત કરો, તપ કરો, દુનિયામાં ફરો, બધે ફરીએ, એનો કંઈ વાંધો નથી, પણ આ બે વસ્તુને બરોબર સમજવાનું કે એના થકી એવા જે ગુણાતીત એમના થકી કલ્યાણ છે, બીજાથી નથી.